એ હે ને ધોળે બધાયમાં જાય રૂહોડામાં. આજ મેં હે ને ત્યાં ને હા બહુ બાર બાર નથી નીકળ્યા. આ ટોપડી મજા નો આવે એ તો હશે વાત. લીંબુ ઉપરથી નાખી દેજો ને. આપણી ખાવાની મજા આવે સરખું ઘરને નાખીને બાફલું કરી ને તો. આમાં આખા પાણી ભરવા થોડી તો શિકાર ભરાઈ ને નારિયેળી છે ને બધા ઝાડવા ચોખા થયા અટાણે. અટાણે ચોખ્ખું વાતાવરણ દેખાય. જય શ્રી ગોતામાં સીતારામ. અટાણે છે ને 8 વાગ્યાનો મેં ચાલુ થયો, ઠામ તમે જટ જટ ધોયા, ભીંજાતા ભીંજાતા તોય થોડીક ભીંજાઈ ગઈ, બહુ નથી ભીંજાણી. ને ફૂલ સારું થયો, હરવડે હરવડે આવતો તો અટાણે મને એટલે વારમાં તો પાણી વ્યા લીલું હોય ને પછી પાણી જતા બહુ વાર ન લાગે. ને રાઈસ આ બેઠા બેઠા ચા પીતા હતા એટલે વારમાં ઘરમાં આવતા હોટલની. જોઈએ ને કામ અમારે થોડુંક બાકી છે ને થોડુંક થયું. મેં આવે ને એટલે ઘરે આ બેસીએ પછી ઓલી કોલા જાય. એવા મારે ઈકોનું કામ છે, આ કોણ ભેગું કરે, પાણી ભરવાનું બાકી છે. પાણી હે ને કુલેથી ભરવું, મેં બંધ થાય ને તો પેલા પાણી ભરી લેવું કે પાણી ઊંચું ને એ બધા કામ અમે ધોવે ને પાણી ના ઉતારી. મેં બંધ થાય ને તો પેલા પાણી ભરીએ, પછી આવે ને બધે પાણી જોઈએ કે આ કોરાઈ જોઈએ ને રાંધવામાં પાણી વધારે જોઈએ. ઓલી કોરાઈ તેના ટાંકે પી આવે ને ઓલી કોર ગોળો હોય ના આવે. ને આ મીઠું પાણી હે ને મેલું ન ભાવે, નકર તે ધીમે લઈએ તો ભરાઈ જાય, પછી ચોખ્ખો થઈ જાય ને ઉપર પછી ભરીએ તો હાલે. અટાણજીમાં ધૂળી લેવે તો બહુ ન મજા આવે. પેલા થોડીક મેં વરસ ને ઘંટી સાફ કરવાની હતી, ઉતારે તો ભીંજાઈ ગયેલા ને લોટ છોટે જાય, તો જરી સુકાઈ જાય ને તો પછી ઘંટી સાફ કરાવવાનું, સુકાઈ જાય ને તો થોડીક ભીંજાઈ ગઈ ઘંટી સાફ. હું સુકાઈ જાય ને તો પછી ઘંટી સાફ કરા કે હું ને લીલી હે ભીંજાઈ ગયેલી હાટું લોટ છોટે જાય એ બોલ દીધી. એટલે ને 10:30 10:45 વાગ્યા ને મેં બંધ થઈ ગયો ને તે લુગડા થોડાક હે ને તે ધોઈ નાખી અને મંજુ રોટલા કરા છે કે બે ભેગા રોટલા કરો, શાક ને થાય. પેલા હું કામ બર્તન કાઢલા હે ને કૂતરા મેં હોય ને ત્યારે બેહે કોઈ નહીં કે રે કૂતરા મેં પાણીના અંદર ગીરે ને તો પેલા જોવેલા હે કે નહીં. પછી અટાણે તો લગભગ નહીં કે નાખી કૂસો નાખતા હોય ને અટાણે પવન નીકળ્યો ને મેં વરાપ દીધી, હરવડા આવે તો ખરી પણ કારક આવે ને કારક નથી આવતા. તે થોડોક ઉઘાડ થયો ને તો લુગડા ધોવા નાખે, વવટાઈ જાય ને તો પછી ગમે દોરી નાખવા. તે લુગડા ધોવા નાખે તો મંજુ રોટલા કરી લે. અને સોમવારે તો બટેટા ને એવું બધું કરશું હોય તો રાઈસ સાંજે બટેટા પૂરા થયા હતા. તે જો મેળ આવશે ને લે છે તો બટેટા બાફી નાખે, પછી કંઈક બીજું કરી લઈએ.
આમાં હે ને પાણી ભરાઈ ગયું થોડિયામાં, ગદપ નો આખો કલર બદલાઈ ગયો ને પડે ગઈ. હવે લગભગ ખડે જાય, વાટા જેવી રીએ ને શીખું ખરે કા પવનના લગભગ તો કાસા ખરા, પાકો નહીં હોય. આખાય પડે. એક કઈ પાકવા નથી, બધા કાસા કાસા. આમાં તો હાવ ઓલી કોરા હજી આમાં હે એટલા મલક છે, બહુ વાંધો નહીં આવે. મોટા મોટા જે હતા ને એ ખરે ગયા. આમાં આખા એમ પાણી ભર્યું. આ ધોરિયા તો શિકાર ભરાઈ ગયા ને નારિયેળી છે ને બધા ઝાડવા ચોખા થઈ ગયા અટાણે. અટાણે ચોખ્ખું વાતાવરણ દેખાય. મેં બંધ થાય ને પછી ને હવે ને મારે લુગડા ધોવાતી, લુગડા ધોતી આવતા તાકડી રહી છે તે પછી બટેટાનું કરીએ. બટેટાનું કામ ફરાળ બનાવીએ ને એ જોવાનું છે. બાફવાનું તો મોડું થઈ જાય તોય પણ જોઈએ જો બાફલ વધારે ખાય, બીજું બધું ઓછું ખાય. બટેટા બાફે ને પછી વઘાર કરે રાઈ છે. તેલ થાય પણ મેં થોડો થોડો વરસે, હરવડે હરવડે આવે. ને આવા કંઈક બાદડામાં ને આમાં વેફર હે કે કામ હે? લીલો લીમડો આ બે પંતા હે નાખી દે, બે પાંદડા હે
ઝીણા ઝીણા.
ઝીણા ઝીણા નાખવા હતા.
મરચાં.
એમાં ભેગા હે મરચા ટમેટા બે. આ ટોપડી મજા નો આવે એ તો હાચી વાત. લીંબુ ઉપરથી નાખી દેજો ને, પેલા બટેટા નાખી દો, પછી લીંબુ નાખી દેવાય એમ મોટા નાખી દો. બટેટા ત્યાં થકા ને માથેથી લીંબુ નાખ. હા, અડધું નાખી દે ને બી હે એમાં. 3:30, 3:45 વાગે ગયા મેં પાછો સ્ટાર્ટ થયો. મોટું મોટું કામ હતું ને બપોરે મેં નહોતું ને ઠામ ધોવા નાખ્યા હતા. બટેટાને વઘારે બધા બે ભેગા બપોરા કરી લીધા હતા ને તો પછી ઘઉંનું બાફણું કરે ને તો લોહી આમ નાખી એ પછી ભીહું ખાંડમાં ખવડાવ્યું ને વાહિંદા બાકી છે તો જો થોડો બંધ થાય ને તો વાહિંદા નાખી, નકર થઈ જાય. હવે લુગડા ધોયા હતા ને તે સવારના સુકાય તો તાર નીંજરે કરે ને તો એની કંઈક વ્યવસ્થા કરીએ તો સુકાઈ જાય સવાર થાય ને તો. રેડી. ના હે ને ફૂલ બાફે નાખ્યા, નકર તો ભીહું નથી ખાઈ. ના કોણ કીસે ઘઉંની બાફે નાખીએ કાંઈ મેં મંજુ રોટલા કરે ને કાંઈ બાફે. આપણી ખાવાની મજા આવે સરખું ઘરને નાખીને બાફલું કર્યું હોય ને તો ભલામાં ઘઉં નીંજરે કાંઈ પાણી નથી પડતું. ઉપરથી ને ઝાડવામાંથી પડે ને કંઈક તો એ ભીંજે જાજા ને ત્રણ ચાર છોડ છે. આગળ કાંક પણ નાખ દે, બાણ આવી નાખ દે ને તો પવન ફૂંકાય છે. ને આ હે ને ફૂલ ઘાટા ઝાડવા હે નથી, મેં વરે ને પછી અડધી કલાક તો ઝાડવામાંથી પાણી પડે.
અત્યારે તો જાણ કેવી મજા હે. આ પલંગે હુતા જોઈ કઈ મેં આ પલંગે હોય કે આ રૂમમાં હે ને બહુ કોઈ હુવામાં ન હોય, બેહવામાં. આ બધે અમારો સામાન એક્સ્ટ્રા હોય ને એ વધારે પૂરતો રાખ્યો. તે વાત જેમ કે એ હે ને ધોળે બધાયમાં જાય રૂહોડામાં. આજ મેં હે ને ત્યાં ને હા બહુ બાર બાર નથી નીકળ્યા, નકર બાર બારી ઘુમરા મારે બસલા. ત્રણ હતા ને તે બે રહ્યા, એક તો કીનું હોય કઈ ખબર નથી બસલા. મોટા મોટા થઈ ગયા તને મીંદડી હે ને હુજી હે પણ બીક લાગે. મંજુ ફઈ નવરા હે ને તે ધંધો ગોત લીધો.
આમાં હે ને હાકર પડી ને તે આ એક દી એટલી કૂટળી ને ભૂકો કીધો ને આ જે એટલી બરણી હેતી ની કે કૂટળી નાખે, કોઈ ખાતું નહીં.
શરબત હાલે.
તે મેં કીધું આ શરબત કરવા થાય, બરાબર ને?
હા.
લીંબુ હોય ઘરના, તે જ્યારે પીવું હોય ત્યારે ત્યાં કૂટળ લે, ત્યારે હોય તો હાકરનું શરબત અસર થાય ને.
પાછા આનું શરબત સારું ખાંડ કરતા.
ખાંડ કરતા તેમ કાંઈ કૂટળે ને હસવેલા તો હસવાઈ જાય ને.
હા, પોલી લાગે તને.
હા, આ ઓલી પોસી આવે ને એ છે, કઠોર ને.
હા, કઠોળ. નવરા તો ટાઈમી જાય મેં વરહે.
મારે કંઈક કામ ગોતું હતું તો મેં કીધું કામ આ મેં રસ્તાનું કામ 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 કરવા જવાય, નો ખડ પૂરો થાય, કઈ વાટ વાતે જવાય નહીં.
બીજું કઈ કામ ન થાય.
બીજું કઈ કામ ન થાય, ઘરમાં જે કામ કરવાનું હોય એ ઝીણું ઝીણું થાય. પાછા ઘડીક બહાર નીકળીએ એટલે પાછા ભીંજાઈ જઈએ તે
ભીંજાય તરત ટપાઈ જાય આવવાનું.
હા, કે મેં કે આ હાકર ગોતે ને થોડી કૂટળે ને આ બરણી ભરલા તો આ કરવા થાય ને કેદું પડી તે હસાઈ જાય ને.
શરબત કરવા થાય, પીવું હોય ત્યારે. ત્યાર કુટડેલો હોય ને કોક આવે તો શરબત કરવું હલવું લાગે.
ખરું લાગે.
અંધારામાં બનાવો તમે.
તો લાઈટ ને.
લાઈટ ને વરે પાછા બી કરવા.
હા, તો ના છે કાલે લાઈટ કઈ જાય.
કંઈક અલગ રીતના આલુ બનાવતા લાગે ને પાછા.
ના ના, મીઠા વાળા ભીંજરા ખાલી.
હોય.
તડકો તો નથી હું કઈ.
એ વાત હશે. તમે કંઈક ને કંઈક ધંધો જોઈએ એમ.
ખાવાની આઈટમ તો બનાવી જોઈએ.
ને મેં હે ને ધીરો ધીરો પાછો ચાલુ થયો. અને મારા દીકરાને કંઈક ને કંઈક કામ છે. મંજુ ભાઈ હે ને હાકલ લઈને બેઠા ને રાઈસી બી લઈને બેઠા.
હમ.
કંઈક ને કંઈક કામ તો જોઈએ, નવરું હાવ ન પોહાય ને.
હમ.
મેં વરસતા ને અમારે અહીં ચાલતા મંજુ ભાઈ ને રાઈસી કંઈક ને કંઈક કરતા જોઈએ.
હમ.
અને મારે ને વાંધા નાખવા ઠારિયામાં નાખતા બાર બારથી જ નથી નખાય.
હા.
હવે નાખી દેવા.
સાઈડમાં કરી નાખી ઢાળી હતી. થોડો થોડો મેં આવે તો ઢારિયામાં ભરીને નાખી દઈએ કે ઢારિયામાં હે ને પછી ઢેગલા વધારે થઈ જાય તો ન હાલે. વધારે એમ ન થવા દે, કાયમ ના કાયમ નાખી દઈએ. કોક દી નો નાખાય તો એકાદા દીના ભેગા થાય એટલે બારબર ના જ નથી નાખવા. તે ઢારિયા નાખી દે, બે શિયાળ જોડિયું થાય, સાજુ નહીં થાય તો રાઈસ બી કરી લે. હાકર કુટર લીધે મોકોડો સડે ગયો આગળ સડવાથી.
હમ. કાઢી નાખતા.
આમાં મોકોડા ને કીડીઓ બહુ સડે હાકરમાં ને ખાંડમાં અટાણે બરાબર હે.
ગેડ્યો નહીં હતી.
હમ. જો લે ગયો બેને.
આગળ ટેસ્ટિંગ કરો જરીક કરતા મારે હે ને તે દવાઈ ગઈ ને મારે હાહુ દવા ગઈ તો આ સુલો ખાલી થાય ને પછી આ મૂકા ત્યાં લગન હું નાવાનું કામ કરતી આવું, બરાબર ને?
હમ.
આ મીઠું રેતી જેવું કરી દીધું રહેશે.
હમ. હેકાઈ હેકાઈ.
હા, એને જ ફૂટતા બહુ તપે એટલે થોડીક વાર ફૂટે ને.
હમ. ભીંજા ગયેલા ને મીઠા વાળું પાણી નહીં
લાઈટ લાઈટ આવે છે, આમ તાણે આવે છે તો હા
લાઈટ નું કઈ નક્કી નથી.
પેલા ભેગા કરતા અસલ છે.
ખાવાનું ભેગું હાલે, ફેંકવાનું હાલે.
બે ભેગું ઓલ ફેર વઘાર હે ઓલ ફેર મીઠા પાણી કટ ઓલે ફેર એક બે દી ખવાઈ ગયું ને.
હમ.
પછી આ ખારા કરે ને પછી વઘારે તીખા મિર્ચ બે પ્રોસેસમાં પકવે.
હા,
માંડવી તો જ્યાં લગન હોય ને ત્યાં લગન અમારે હાથ હાલે એવા સેલા બી
બે કામ ભેગા.
બે ત્રણ કામ ભેગા કરીએ તો વહેલે થઈ જાય.
હમ.